મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો સોફામાં બેઠો બેઠો બ્લોગ ચાલુ કરે છે, કારણ કે તો સાડા દસ થઈ જા, કોમ બોમ પતાવી પછી બ્લોગ ચાલુ કરે છે. અને અમે તો બે હતો, પછી મેં તો બેઠો બેઠો ને મારા મમ્મીએ મને મોથું વાળી આવ્યું, મેં કુબી સુધારી દીધી ખાવા ઓલી. અને શીતલ કોક કરે હો, પુલ્લા બનાવો પુલ્લા. એને તો શીખવવું ઉતરો મટતો જ નહીં. ગાઈસ, ધૂપ કરે ને તો જેવું દેખાય છે, જાણે તો રખ્યા રખ્યા. કોબી મેં સુધારી મેની હા, એક સ્ટ્રોબેરી તો ખાઈ ગયો ને એક પડી હા ને બે પેડા હજુ પડ્યા ને ઊંચા કરો. હવે વિચારીએ છે કટિંગ કરવાનું. શું જતું રહ્યું? મેં તો બધું અંદર મેળ દીધું, કારણ કે કાલ બધું સાફ કર્યું હતું મશીન એટલા ત્યાં થેલામાં ભર દઉં હું તો જેટલો કચરો હે ને ત્યાં પાન બાપ આવ્યું બધું. દેખીએ જોઈએ હવે જેવું થાય. કટિંગમાં મને દીક્ષિતનો ફોન ચાલુ ને તો જ કટિંગ કરવું અમે. એવું કોઈક ભૂલ પડે ને તો શીખવાડીએ, કારણ કે મને આવડે ને એવું સીવતો નહીં આવડતું બ્લાઉઝ બ્લાઉઝ પણ નથી એમ કે કોમ કરતા આવડે સીવવાનું એવું. મશીનમાં કોઈક ફોલ્ટ હોય ને કોઈ રીતના કોઈક સિલાઈમાં ભૂલા તો એ મને શીખવાડી. ચલો મળીએ થોડીક વાર. દસ રૂપિયાની જુડી ચેટલી બધી આવા અને આ ડેટી દસ રૂપિયા. અને આ બધું સુધારવા મારા ગાજર સુધારું, ચટણી બનાવસ પેલું બેસનના પુલા એટલા માટે. અને આ તો રાતે વડો બનાવવાનો છે, વડો. ચલો ગાઈસ, મળીએ થોડીક વાર. જો વદરો બેસ એ નકરચી બંદર એ જતો રહ્યો. અને હવે શીતલ કરશે ચાલુ. ચણ્યા કશું ખારા ચણ્યા, ભૂખ લાગી હતી તો ખારા ચણ્યા ખાઉં, સારા લાગી મને તો. મને હા નતો તમે બી ખાજો ખારા. વડા બનાવશું, શીતલ બે અને ચા ને દૂધ ને ભાખરી ને વડો ને બધું. અને તે એક્સ્ટ્રા લોટ ને મમ્મી ફ્રીજમાં મિલને અમારે એવું હોય પછી ભાખરી ફૂટે ને તો બનાવી દેવાની ફટ દે ખાતા ખાતા. અને ખીરું એ પડી છે બપોરનું પુલ્લાનું પુલ્લાનું ઓહો, કેટલી બધી વાનગી છે.
ઓહો, એ બનાવું ફુલાવ.
ચલો તાના ભાખરી જીન ખાવી આવી જાઓ, ટુવાવાળી અમારા ઘરની. અને વડા બી વડા તરવાના શું હજુ તો. ટિફિન મેલે હોય ને મા તો નહીં ને ગરગુલિયો કરી મેલે. હવે હોશિયાર બહુ. અને આમાં લિક્વિડ ભરેલું વાસણ કસવાનું.
પતી જવાય પતાનું.
પૈસા ડાયરેક્ટ ચાચા ક ડોયા વડે અને પછી એવી બધો ચા પાસે છી.
એટલે હાથ તો ધોવાના પડે એટલે.
એને હાથમાં લોટ ચોટ્યો ને એટલે ગાઈસ નક પાઈ આપતી બી હો કરીને સુરખમ હાથમાં લે અને પછી હતા ચાકશે નહીં જુએ.
હવે કોણ ચાલે?
એ આમ હાથમાં કતી કરી પી જાય.
બળી બળી જે બની હોય ખરી.
એવું કશું ના હોય ને મમ્મી, ખાઈ લેવાનું હોય જે હોય એમાં હું મય
થોડી ગરી એટલે હાલ લાગે.
ઘરાનો રશિયો. અમારે ઘરમાં બધું ગરીબ ભાવ ગાઈસ. અમાર તો ઘરમાં ગરી પડી છે, કતીક તો કતીક કમ પડ્યું હોય, ગમે તેવું ના હોય ને તો અમે શીરો બનાવી દઈએ. એટલે એવું તો જોવું જ. અમાર તો વડો તરવા માંડ્યા શું, મારા મમ્મી તરવા માંડી છે અને આ મહારાજ કોઈ શું માતાજી ભોગ લગાય. એમાં જયેશ ને એને કહ તરવા રૂમમાં આવ્યો હોય કા વડો બનાસ, આ વડો બનાસ એને હારો ભાવ આમાં બધાનો ભાવ એવું કશું નહીં. પણ એ રે વધારો વટા માર ચા તો અડધી કેટલી કાઢી દીધી, ગરમ રહે ને એટલે. અને વડો કુના કુના ભાવ કમેન્ટ કરજો. હવે તો એમની મેં બનાવ્યો કશું ના હોય તો કખ હોય તો જ બનાવવાનું, એમની મેં બનાવી ખાવા. મેથીને એવું હોય ને તો ખાઈ લેવાનું. આવી સબ ખાવાનું વડો ભાખરી ને ચા ને બધા બેને ને આયા આવે છે. એને ઘેર આલી તું પણ હો પપ્પા આલી તો આરા ખાધી હતી એ વડું કેવું લાગ્યું? સારું લાગ્યું. ચાલો જશું.
તો ગાઈસ, આ તો જઈએ છીએ ઈડરમાં છે. હવે મેં તો જોઈ નહીં.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારે તો બધો અંકવાન તૈયાર કરું છું અને જોવી સી બધા મિસ્ટર બીન. કોણ કોણ મિસ્ટર બીન જોતું તું કહેજો. હવે પેલા બહુ જોતો હતો, આ હવે ચાલુ કરીશ પાછું જોવાનું. મિસ્ટર બીન વગર બોલે છે એટલી કોમેડી કરો. ચલો આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ નાઇટ.